વીડિયો પૂરો જોજો, કટ ના કરતા, સ્લીપ ના કરતા, વીડિયો પૂરો જોજો. તમારે એવડા મોટા કરા જોવા હોય તો વીડિયો પૂરેપૂરો જોજો. તમે તમારી જિંદગીમાં નહીં જોયા એવડા કરા. ચાલો, હેલો મિત્રો, તમે વરસાદ જોયો હશે, વાવાઝોડું જોયું હશે, કરા પડતા જોયા છે, પણ આફ્રિકામાં એવડા મોટા કરા પડ્યા છે ને એ તમે કોઈ દાડે જિંદગીમાં જોયા જ નહીં હોય. કેવડા કરા જોયા? એક કરો જો માણસ ઉપર પડ્યો હોય ને તો માણસ શું મનતા જીવે જ નહીં. ગાડી ઉપર પડ્યો ને ગાડી ભૂક્કા કાઢી નાખે. એવડા મોટા કરા તમે જિંદગીમાં નહીં જોયા હોય. એવો જ્યારે કુદરત રૂઠે ને ત્યારે કોઈનું કોઈ ના આવે. હા મિત્રો, એટલે જ્યારે આપણે ભારતમાં વાવાઝોડું આવે છે, કરા પડે છે, પણ એવું તોફાન ક્યારેય નથી આવતું. કારણ કે આપણા ભારતમાં એક એવો દેશ છે, ધાર્મિક દેશ છે, સંસ્કૃતિવાળો દેશ છે, બહુ પુણ્યનું પણ આપણા ભારતમાં જ થાય છે. એમાં આપણા ગુજરાતમાં તો કેટલાય લોકો સેવા કરે છે, એના લીધે જ આપણે આ ગુજરાતમાં બધું ટકી રહ્યું છે, આખો ભારત દેશ. તો ચાલો બતાવું તમને વાવાઝોડું અને મોટા મોટા કરા.
Oh my! That just smashed the roof! Oh my God, get inside! They're huge! Watch out! Holy, another one! Breaking the glass! This is insane! They're the size of melons, I swear!
કહેર. જોઈ લો મિત્રો, પુણ્ય કરજો, ખૂબ પુણ્ય કરજો, જેથી કરીને આપણો ગુજરાતમાં કોઈ આવી જાનહાનિ ના થાય. જય.